અને આ ધરતીને પાવન કરી તેમને પણ વંદન કરું છું બનાસકાંઠા જિલ્લાના લોકપ્રિય સાંસદ બેન કેનીબેન ઠાકોર સાથે જ આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી ગુલાબભાઈ રાજપૂત સાથે માઘીલાલભાઈ શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ શ્રી જિલ્લા પંચાયતના પૂર્વ સભ્યભાઈ મદનલાલભાઈ ડેરીના ડિરેક્ટર માન્ય તેજાભાઈ બધાના વાઇસ ચેરમેન ચાલો તમામ મંચ ઉપસ્થિત સન્માનની આગેવાનો વડીલો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત મારી શ્રદ્ધાભાઈ માતાઓ બહેનો વંદનીય વડીલો અને મારા હૃદયના ટુકડા જેવા મારા વાલા યુવાન મિત્રો ખાસ કરીને માહર્ષિજીના પાવન પર્વમાં આ તપની ભૂમિ ઉપર આપ સૌ આજે અહીંયા ઉપસ્થિત છો એક શ્રદ્ધા અને ભક્તિપૂર્વક અહીંયા ઉપસ્થિત છો દુર્ગાસપ્તશતી ની અંદર યા દેવી સર્વભૂતિશું શ્રદ્ધા રૂપેણ નો

તમને બધા ધાને ખૂબ શક્તિ આપે ખૂબ ભક્તિ આપે ખૂબ પ્રગતિ આપે એવક માતાજીના ચરણોમાં વંદન પણ જે સારું કરે એનું સદૈવ સારું થાય છે પ્રકૃતિનો એક નિયમ છે કર ભલા સો હો ભલા તમે પોતાના માટે સારું કરો બીજાના માટે સારું કરો પરોપકારનો ભાવ મનની અંદર રાખો અને કઈ દેવા માટે કંઈ ના હોય તો કમસે કમ મનની અંદર દયા રાખો તો પણ ઘણું સારું થઈ શકે બીજું માણસ કઈ કરે છે એવું નથી બધું કામ કરવાનું કામ તો પ્રકૃતિ કરે છે નિયતિ કરે છે મનુષ્યની અંદર રહેલો એક અહંકારના કારણે એને એવું લાગે કે આ મારા થકી થયું મેં કર્યું બાકી તો સૃષ્ટિ નક્કી કરતી હોય છે એ પ્રમાણે આપણને બુદ્ધિનો યોગ એ કરી આપે છે સમજણનો યોગ એ કરી આપે છે વાણી એ આપે નહીં તો તમારે બોલવાનું શું હોય શું બોલી જાવ ખબર ના પડે તો આ એક અલગ સ્વરૂપ છે મનુષ્ય જ્યાં સુધી એને સમજતો નથી ત્યાં સુધી એવું લાગે છે કે ના હું કરું છું તો હું કોઈ કરવું એવું કંઈ હોતું નથી અહીંયા માતાજીના માટે હોલ માટે મને નિમિત્ત બનાવ્યો મેં આપ્યું એવું નથી કહેતો મને નિમિત્ત બનાવ્યો માતાજી એના માટે હું તમારો માન કરવો વંદન કરું છું અને મેં કંઈ વિશેષ કર્યું એવું કઈ નથી તો માતાજી નું હતું ને માતાજી માટે એના માટેનું છે ને એના માટે જે કંઈ કર્યું છે આપણા થરાદ પણ હમણાં તમે બધાએ એની પ્રગતિ જોઈ રહ્યા છો એનો વિકાસ જોવો છો અને આજુબાજુથી પણ બધા લોકો જોવા આવે છે કે ડેવલપમેન્ટ વિકાસ શું હોય તો આપણા થરાદ આપણે બધાએ ભેગા મળીને હું એકલો નહીં આપણે બધા ભેગા મળીને પ્રજાજનો ભેગા મળીને સરકાર ભેગા મળીને અહીંના સમાજ જીવનના તમામે તમામ લોકો ભેગા મળીને તમામ જાતિ સમાજો ભેગા મળીને સાથે મળીને આપણું થરાદ એ માત્ર ગુજરાતમાં નહીં પરંતુ દેશભરની અંદર શ્રેષ્ઠ બને એના માટે આપણે પૂરી મહેનત કરવી છે અને હું આભાર થઈશ તમામનો આભારી થઈશ કે હમણાં છવ્વીસ જનવરીનો કાર્યક્રમ જે ગાંધીનગરનો ઝંડો આપણા થરાદની અંદર તિરંગો લહેરાયો અને એમાં થરાદના પ્રજાજનોએ જે પ્રેમ અને લાગણી આપી એના કારણે કરીને આખા રાજ્યની અંદર એવું લાગ્યું છે રાજ્યની સરકારને પણ એવું લાગ્યું છે કે થરાદને વિકાસ જોઈએ છે થરાદને આગળ વધવું છે થરાદને પ્રગતિની દિશામાં આગળ વધવું છે અને એના કારણે મને પણ કામ કરવામાં એક નવું બળ મળશે નવી શક્તિ મળશે હું પણ આ વિસ્તાર માટે હજુ વધારે સારું કામ કરી શકીશ કેમ કે રાજ્યના મુખ્યમંત્રીશ્રી રાજ્યના ગવર્નરશ્રી બંને અહીંયા હાજર હતા મુખ્ય સચિવ થી કરીને સિનિયર સચિવો હાજર હતા બધાએ જોયું છે કે સરકારની કોઈ યોજના હશે તેનું અક્ષર પાલન કરવું હશે તો પ્રજાજનો એમને આગળ વધારવો છે એટલા માટે કરીને આ નવા બજેટમાં પણ આપણા થરાદ જિલ્લા માટે આપણા થરાદ વિસ્તાર માટે આપણે હજુ વધારે સારું કામ કરી શકશું અને કામ કરવામાં તમારું આ જ શંકરભાઈનો નથી આ જસના ભાગીદાર તમે બધા છો તમારા કારણે તમારા કારણે આ થઈ શક્યું છે હું એટલું કશું ન કરી શકું હું તો માત્ર મહેનત કરું છું અને મહેનત કરતા કરતા એનું પરિણામ પણ દેખાય છે એક જે આપણી માગણી વર્ષોની જે હતી નર્મદાનું પાણીથી આપણા વિસ્તારના તળાવો ભરાય અને બધાનું એવું કે જેટલો મોટો ભાગનો સિત્તેર ટકા જેટલો વિસ્તાર આપણો ખરાબ બાકી રહી ગયેલો છે તો એનું કામ અત્યારે ધમ ધોકા ચાલુ છે અને એવડી મોટી પાઇપો નખાય છે હું અંદર ઉભો ને તો મારે હાથ ઊંચો કરવો પડે મોટી પાઇપો એવી તલાવ ચારે બાજુ ચાલી રહ્યું છે આ કામ પણ આપણે સમય મર્યાદા કરવું છે શિક્ષણ શિક્ષણ પકડીને આગળ વધો શિક્ષણ બેડો પાર કરી દેશે અને વ્યસનને બિલકુલ દૂર કરી દે વ્યસન સંપૂર્ણ બંધ અને શિક્ષણ યુક્ત આખો પરિવાર આખો સમાજ એ જ આગળ વધી શકશે અને ત્રીજું મારે અભિનંદન આપવા છે અહીંયા ગેનીબેન હમણાં વાત કરતા હતા આપણા સંસદ સભ્ય શ્રી કે સમાજિક સુધારણા એમણે સમાજ સુધારણાનું ખૂબ સારું કામ કર્યું હું એમને સમાજને પણ અભિનંદન આપું છું કે સમાજમાં ખોટા રિવાજો બંધ કરીને વ્યસનો બંધ કરીને તમે આ કામ કર્યું છે એ અનુકરણીય કામ છે એના માટે અભિનંદન અને આપણે પણ એક એક વ્યક્તિએ મેં ત્યાં વાત કરી હતી બાભરમાં કાર્યક્રમમાં માન્ય શ્રી હાજર હતા તેના ધારાસભ્યશ્રી પણ હાજર હતા અમે આગેવાનો હતા ભાભરની બોર્ડિંગમાં અને ત્યાં જઈને વાત કરી હતી કે ખોટા મેળાવડા ઓછા કરાય બોલાવણાના ખર્ચા ઘટાડવા પડે વ્યસનો બધા બંધ થવું પડે શિક્ષણમાં ખર્ચો કરવો પડે તો આપણે થોડું ધીમું ધીમું કર્યું બાભરથી બધા હવે ગઈકાલે મળ્યા પણ ગેરીબેનને બધા વહેલા જાગ્યા અને એમણે વહેલા જાગ્યા અને વહેલા જાગીને એમણે બાકીના લોકોને પણ પ્રેરણા આપવાનું કામ કર્યું છે અહીંયા પણ તમને બાદ જાણે ત્યારે માગીલાલભાઈ ને બધા આગેવાનો મળ્યા હતા તો એ કહેતા હતા કે અમારે પણ અહીંયા સમાજ સુધારણા માટેની વ્યવસ્થા કરવી છે આ કામને તમે આગળ વધારો અને જ્યાં પણ સહયોગ જુએ એ તમામ અમારા તરફથી પણ જે કંઈ લાગશે એ કરીશું અને કામને બધા અને જેટલો જ પ્રેમ તમે મારા માટે રાખો છો ને હું આવું ત્યારે માતાઓ બહેનો હોય તો પોતાનો ભાઈ આવ્યો પોતાનો દીકરો આવ્યો એ ભાવ તરીકે દરેક માતા બેન ને થાય છે દરેક વડીલ ને એમ થાય છે આવું જે વાતાવરણ બન્યું છે તો સમાજના જે સુધારા છે એના માટે પણ આટલો જ પ્રેમ રાખજો બધા એક કોઈ એક વ્યક્તિનો નિર્ણય નહીં હોય બધા ભેગા મળીને નિર્ણય કરશે પણ નિર્ણય જે કરે એની અંદર બધા આપણે બધા સાથે રહીએ સહયોગ રહીએ અને હવે જાહેર કાર્યક્રમમાં વીડિયું પીતા આપણે હારા નથી લાગતા હવે કોઈ કાર્યક્રમ હોય કોઈનું મૃત્યુ થયું હોય મૃત્યુ મૃત્યુની અંદર આપણે સારું નથી લાગતું બાકીના બધા હશે જ મજાક મસ્કરી કરે છે આપણને લાગતું છે કે આપણે ભલું કરે છે પણ બાકીના લોકો આપણી મજાક મસ્કરી કરે છે તો મારી તમને બધાને પ્રાર્થના છે કે આ બાબતમાં તાત્કાલિક આવા આવા બાબતોની અંદર બધા સુધારા બધા કરો ખૂબ પ્રેમ ભાવથી તમે મને બોલાયો માતાજીના દર્શનનો મને લાભ મળ્યો મારે આજે માતાજીની અહીંયા આગળ પધરામણી છે ઉપસ્થિત છે ત્યારે મારે કેવું પડે એક વખત માતાજી દ્વારકા જતા અને રાધનપુર ત્યાંથી અમારે ત્યાં આવ્યા અને ત્યાં સંસ્થાની અંદર બેઠા માતાજીને વંદન કર્યા અને અનાયાસે એક શબ્દ બોજો શંકરભાઈ તમારો દીકરો એટલે બાપજી માતાજી મારા તો દીકરીઓ છે દીકરો તે કે માતાજી તમને દીકરો આપશે ભગવાન ગ્રંથ સામે આપશે અને ખબર છે થોડા સમયની અંદર ત્યારે તો અમે વિચાર એવો નતો કે દીકરાનો કે એવો વિચાર નતો એમ હતો કે દીકરીઓ છે તો બરાબર છે પરંતુ માતાજીનો સવાલ એ વખતે એ ટાઈમે ત્યાંથી ચાલતા દ્વારકા જતા હતા અને સવાલ એમનો પડ્યો તો સંતોનો તો શબ્દ પણ આપણા જીવન માટે જે મોટો હોય છે તો સંતો જે આપણને શિખામણ આપે જે આપણા માટે અનુકંપા રાખે તો એ ભાવને પણ આપણે બધા જાળવી રાખીએ તમે બધા ખુબ પ્રેમ ભાવપૂર્વક સમગ્ર કાક પરિવારે અહીંયા આગળ અમને બોલાવ્યા નિમંત્રણ આપ્યું તમે ભલું કામ કરો ભલું કામ ને આગળ વધારો એવી હૃદયપૂર્વક ની ખૂબ ખુબ શુભકામનાઓ બોલો ભારત માતા કી ગૌ માતા કી હસિની માતા કી